લોકોના મોબાઈલ મોબાઈલ બબે ને બબે ચોટાડ્યા છે.
એ બધું રવા દ્યો અને હોભળો, તમારા બાપાને કોક કયો, આબરૂ કાઢું છું ગમો.
હું કહું હું તો હું કહું તને કે હવે હું ડાયરેક્ટ થઈ ગયું છે.
ચમ હું કહું હું ચમ હું હું કહું?
હમ પણ હું
અરે જ્યાં ત્યો બેહી જોઈશું, જ્યાં ત્યો એવી વાતો કરું છું ગમો. કાલ હું શાક લેવા જઈ વાદનાપુરની અને પેલા રહી કાચી નહીં એ કે તમે તાન તમારા ભાનો હું હાસવો છો કે બે બે બાયડીઓ થઈને કે હાસવતો નહીં.
હમ હોવે.
આપણી શિયા દાડા ના હસવી હોય.
જો હું કશું કહેવાનું નહીં, જો તને કહું, હું કંટાળો છું એનાથી હવે. તો ઈવોને પોતે ખબર નહીં પડતી કે ભાઈ બે છોકરા છે, બે બાયડીઓ છે, તો આપણે હાસવું છે અને આપણું કશું કોઈ ગમાતો છે નહીં, કોઈ કોમ ગમાતો નહીં, લુગડો ધોયેલો ગમાતો નહીં.
પણ એમ નહીં, એ ચિયો આપણે ખવડાવતો નહીં હોય, ખાતા હોય તો એ આબરૂ કાઢે છે ગોમમાં.
તાણ અરે અરે ખાવાનું ગમાડતા નહીં, બહુ કરવાનું કે મારા બાપો છે, મને જીવ બળે છે, બધું થાય છે અને આબરૂ કાઢે, મને ખબર છે ગમો પણ કરવું કે
જ્યાં ત્યાં વાતો કરું છું, વસ્તી ગોમમાં વાતો થુ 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 થઈ ગયું છે અમારો અમનું તો.
એ કોમ કર, એ જોમ કરતા મેં કરવા દે, એ દુનિયાને જે કેવું કે હતા બીજું કરીએ કે તાણ આપણે.
અરે પણ એમ નહીં કહેતી હું, જેમ શોભતું હોય એમ શોભ, એમ કેવું થાય છે.
અલે પણ બધી મને ખબર પડે છે, કરીએ હું બાપ છે તો બાપનો કીએ હું આપણે કે
ગોમમાં વાતો એવી થાય છે ને કે કોઈ બે બાયડીઓ શું ખવડાવતી નહીં, નવરત ગંધવેતળામ રાખે છે ને એવું બધું વાતો કરું.
બાયડીઓ તો જોણે પછી કે પણ કે બે છોકરા નહીં અને કે બાયડીઓ તકલીફ પાડતી, છોકરા તકલીફ પાડે છે, આ આટલું સત હોય કે આથે આથે કઈ આબરૂ કાઢો બાબા ઘરની.
પણ તમે
બોલો
હું કહું છું એ બાદ જો ને તો કઈ આવજો. હું ચોખ્ખું કહું છું, હું કંટાળી છું હવે.
હું કશું કહેવાનું નહીં, જોમ કરું એમ કરું, કઈ કઈ તો મારો આમ મગજ પાકી ગયું.
આયા મારે દુઃખના દાડા, આયા મારે દુઃખના દાડા રે.
મેઠા ગયા હવે સુખના દાડા ને દુઃખના દાડા આયા મારા મેઠા નતો.
આયા
<laughs> ભાઈ ચમ તમે વળગ્યા છો જાતે?
દુઃખના દાડા રે. હું કરે તાર જાતે વાળો હું પડે ભાઈ, અત્યારે કોઈની આશા રખાય નહીં ભાઈ હો.
એટલે બબ્બે છોકરા, બબે છોકરોની બબે બૈરીઓ, તોય તોય તમારા જાતે કોમ કરવાનું? મેઠા રપત પાડું છું છોકરા.
બંધ થઈ જા, બંધ થઈ જા. સંસારનો નિયમ જ છે, દરેકના પરિસ્થિતિ આ ચાલતી આવી છે. પણ ભાઈ મારા છોકરા તો હારા હો, મારા તો મારા છોકરોને જેવા હું સંસ્કાર આલ્યા છે ને એવી જ મારી સેવા કરે છે. છોકરા એ વાન છોકરો બૈરી હોય.
હું વાત કરું છે, હું વાત કરું કે કીધા ને હટાવી નહીં વાતો, પણ વાતો કરીને હું લેવાનું કે છે? પોતાની પેટની વાતો કરીને હું લેવાનું?
મેઠા
ખોટા ઘરની જ આબરૂ કાઢવાની કે
મેઠા તો ઘણો તીરથ દોમ કર્યો અને પથ્થર એટલા દેવ કર્યા દીકરો માટેના, તો તારા આ દાડા આયા છે જોવાના, મને મને સહન નહીં થતું કે.
અલ્યા હું કરે કે કંટાળ્યો છે, એના કારણે મરી જવું છે મારતો ખરેખર.
ના ભાઈ, મરવાનું હું લેવા હોય, આપણાથી જે મજૂરી થાય કરવાની. અને તો એ કહું છું તારા છોકરોને છોકરાને બાયડીઓને હું આ ના ના દાડા બતાવ કોઈ મોટા કરે તમને હું ઠપકો આલું છું.
પથ્થર પર પોણી ચાલ્યા ભાઈ, પથ્થર પર પોણી જાય, કોઈ કેવું નહીં, કોઈ કેવું નહીં, રવા દે. ખોટા તારા ખાટા દોત થ ભાઈ, કોઈ કહેવા મજા નહીં.
ચિંતા કરે ને અમે કાઢ્યા એટલા કાઢવાના નહીં. કાઠો થઈને જીવી ખા હેડ. અને ખાવા બાવા કોઈ તકલીફ પડી તો આવજે ઘર બાજુ.
તો જાતે જ બનાવવાનું, એવાની આશા જ નહીં રાખવાની ને.
હા
એ રોટલા કરી આલે, શાક કરી આલે, તાણા આપણે ખાઈએ. ભગવાને મસ્ત હાથ આલ્યા છે બે, જાતે જ જાત મહેનત જિંદાબાદ.
બાય, ઘાત મહેનત જિંદાબાદ. બાય.
હા એ આવો મારી ઓળશી લુગડો દહુ તે શાર વગરનો દહુ, આ હોણા મેલ ને મેલ રાખશી.
લે ભાઈ હું જઉં હો.
શાક બનાવશી તે ત્રણ પળ વાળું, વશમાં પોણી હોય, ઉપર હોય તર તરતું હોય, અને એકલો પેલો બટાકો હોય તો બટાકો અલગ જતો હોય. એવું મને તો ના ગમે તાણ બાપ. હું તો ચોખ્ખું ખાવા વાળો ને હરખું ખાવા વાળો, અને લુગડો ચોખ્ખો પહેરવા વાળો બાપ.
હોભળો છો?
હા, ગામમાં જવું છે.
ચો હેડ્યા? કેટલી વાર લાગશે તે ગોમમાં?
ગામમાં તો વાર લાગશે હજુ.
હા, હું કહેતી હતી ગોમમાં જો જવું હોય જો, જો બહાર જવું હોય પણ તમારા બાપાને કોક કહેતા જો.
હોવા. હમ શું કહેવાનું મારા બાપાને કે
પણ હું કઈ કઈ થાકી, મારે કેટલી કેટલી વખત કહેવાનું ઈવન. કાલે ખાવા આલ્યું તું ને તો એ શાક જોઈને એમના તોણું મેલીને આવી ગયા. અમાર બનાવેલું ખાવાનું ઈવન નહીં ભાવતું, અમાર તો એલો લુગડો ઈવન નહીં ગમતો. અને ગામમાં વસ્તી એમને ખોટી વાતો કરે છે કે ઓન છોકરાને બાયડીઓ હરખું નહીં રાખતી. કેટલું રાખવાનું ઈવન, થોડી સમજણ ના પડે.
કાલ પેલા શકનભાઈ છોકરો કાલ કહેતો હતો કે કેમ તારા બાપાને ખાવા નહીં હાલતા? હું કહું મારા બૈરું તો હાલે છે ખાવા.
અને અમે ઈવન છીએ દાડા ઈવન કાઢી મેલ્યા તે એવું કરું છે રે. અમે હું ઈવન ખોટું કર્યું? ઉપરથી આટલી સેવા કરીએ તો ઈવન નહીં ગણકાર. આ સુધરું તો ખરા, થોડું તો સમજણ લાવું કે ના લાવું?
આ છે કે આપણે આપણા ઘરની આબરૂ કાઢે છે, આ છે કે આ બાપુ છે ને એ જ આબરૂ કાઢે છે.
તે તમે કોક કહેતા હોય તો
આજ તો કહેતો તો હે.
કહેતા હો તે ખોટી આબરૂ કાઢશો ને, ઘેર ખાવાનું રાખો, બનાવીએ છીએ.
હાલ હાલ બાપુ નફો માસો નફો સમજણ પડતો નથી.
અરે મન ખા જેવો ટાણું રે વાલીડા તમને નહીં તો મળે જી. અને મન ખો તારો તારો નહીં આવે વારમ વાર રે. હા, આ બાજુ શોથી આવ્યું બીજું?
હા,
કહું છું આ તો બીજું બાજુ શોથી આવ્યું
<laughs> આ તો ઓનલાઈન વાજુ ગમે તો વાગે.
ભાઈ.
કાકા
કહું છું હરિયાળી તારા ગોડવી હોય ને, સાપરું કરવા લઈ જવી હોય ને તો ગોડી જા, બે ટ્રેક્ટર જા,
કશો વાંધો નહીં.
મારા હેતરે નરું થઈ જાય કે.
ઝાર જોવા આવ્યો તો અને તું કીધું જ સારું કર. ગોડી મેલ, હમણાં હું ટ્રેક્ટર લઈને આવું હોત હેઠ લઈ જાઉં તાન.
ગોડીને તો કોઈ ના હાલે ભાઈ. તાણે ગોડીને હું મજૂરી કરું તો હું મારા ઘેર ના લઈ જાઉં?
તો તો નહીં લેવી. અને હો ભાઈ,
હા,
ગમે તેટલો ભજન ગો, મનખાનું રટન કરો કે જીવડાનું રટન કરો, બધું એળાઈ ગયું છે.
જીપ ચમ ચોટા છે તારા?
અને રાતની <laughs> રાતની લથરા છે ના, અત્યાર તો ના રાતી શોખ.
પીન તો નહીં આવ્યો તારે? એવું છે
હું કહું છું ગમે તેટલો ભજન કરો ને ખાટા, પણ મારું બેટું આપણા સંસ્કાર ખોટા જ પડે છે.
કે? હા, ચમ ખોટા એટલા?
છોકરો બાબતની વાત છે.
હોબળ,
હા તો હોનાના સંસ્કાર આલે તો છોકરા મારા બેટા ખરાબ પાક.
આપણા છોકરાને આપણા હારા સંસ્કાર આલે તો છોકરો હારો જ પાક, સંસ્કારી જ પાક.
ના ના, એ તો ખાલી કહેવતમાં રહી ગયું કે આપણે છોકરાના સારા સંસ્કાર આલે તો સારો છોકરો પાક.
ચમ
બાકી આ જમાના પ્રમાણે બધું ઉલટું થઈ ગયું છે.
ચમ એટલા ઉલટું?
મેઠો છે એવું,
મેઠો તો એકદમ ભગત માણસ,
મેઠાના સંસ્કાર છે એવા, એના છોકરા ખરાબ છે.
હારા ને છોકરા હારા.
જાત્યો જાત જોઈને આવ્યો છું. મેઠો બાથરૂમમાં થપા થપ થપા થપ લુગડો ધોવા, પેરણ ખમીસ, હા ધોત્યું.
તું આવું કહે ને ને આવી ગામમાં વાતો ફેલાય નહીં લ્યા. તાણ આ મને કીધું બીજા ના કહેતો. તાણ પછી
પણ અમે અમન ચશ્મા તો કોઈ આયા નહીં. અમે જાતે જોઈને આયા એ ખોટું, મેઠો મારા આગળ રોયો એ ખોટું, મેઠાઈ મને કીધું એ ખોટું.
રોયો તો?
કાયદેસર
અરે હું ભાઈ જમવાનો આવ્યો હ,
કે હું વાત કરું,
પણ તું કા રોવું છે? તારા છોકરો એવો છે?
એની એની એક્ટિંગ બતાવું છું.
ઓ હા હા,
એ રીતના રોતો તો મેઠો કહું વાત કરું યાર, મારા તો છોકરા ખરાબ, છોકરો બૈરી ખરાબ.
આવું રોતો તો પછી હું એને થોડી આશ્વાસન આલ્યું કે ભાઈ અમે જો જે થઈ ગયું એ થઈ ગયું, તારા છોકરા યાર તું હારા સંસ્કાર આલે ને છોકરા ખરાબ પાક્યા એમાં તો તું એ શું કરે ને તારો શું દોષ? હા તો કશો વાંધો નહીં. મને એટલા સુધી કીધું કે દવાની છે બાટલી બાટલી મળે બજારમાં તો લાઈ આલ, તો હું ઉકલી જાઉં.
આવું કહેતો તો લાઈ આલ તો ના પાછો.
ના પાડી. હું કીધું મેઠા કાઠો થઈને વેઠી લે, આમાં આપણા કાઢા એટલા કાઢવા નહીં, પાકો પંચ આજ નહીં તો કાલ ખરી પડવાનો છે, અડધી રહી.
હા ઓવ અડધી જઈને રહી.
અમે એટલે પછી મેઠાને તો હું કીધું, હું કીધું હેડ તારા છોકરા મળે ને તો ઠપકો આલી લે. અમે
હા વાત સાચી, આપણે તો એવું જ કેવું પડે ને.
ખાટિયા મન તો મારો એમ હતો કે મારા સંસ્કારમાં થોડું આઘા પાછી થાય, પણ મારા તો છોકરા એક નંબર પાક્યા હો ભાઈ.
કશો વાંધો નહીં છે. આ હેડ એ મેઠિયાના છોકરા મને ભેગા થાય ને તો ઈવન હું કહું છું, આજ તો કોમ છે વરિયાળી ગોડવી છે, પણ ભેગા થાય ને એટલે ઈવન કહું.
કેટલી ગોડી
આટલી ગોડી છે, પેલી ખરાવા ગોડી છે.
<laughs> પછી ગોડી. હો હમણાં હું આવું છું, આવું છું હમણાં ઓટો મારું.
જો ભાઈ ગોડીને લઈ જાય તો લઈ જા, ગોડેલી એક ડોકોની તને હાલવા તને કહી દીધું.
ભાઈ બંદી શું કરવાની લ્યા?
એટલે ભાઈબંધી રોટલો સળવીને તમે તૈયાર કરીએ એટલે તરત ખાવા બેસી જવાનું.
ઓ અમે તાર ગોડી તો પડશે.
એ તો હું તો ગમે તે ગોડી કાઢ્યો. હેડ ભાઈ હેડ જે હેડ ઉપરથી તાણું એ આવજે.
ગોડી બે પારા આલજે ખાલી, વધારે નહીં લ્યા, બે પારા.
હા હારું જા, હજુ ભેગો થજે પાછો. અચ્છા શંકરજી, એ આવો આવો આવો. ઘણા દાડે તમે તો પધાર્યા છો.
એટલે ખબર લેવા આવ્યો તમારે છોડીઓ છે કે?
ઓ આવો,
કીધું હમણાં ગયો નહીં, કીધું જતા દે ખબર બબર લઈ આવવા દે.
સોળિયાની ખબર લેવા આવ્યા છો કે વેવાઈની ખબર લેવા આવ્યા છો?
ના ના, છોડીઓને ખબર લેવા આવ્યો, હમણાં આવ્યો નતો કે એટલે આવ્યો છું.
ઓવે હવે હગા તમને મારા શું કેવું કયો, તમારી સોળીઓને તમે કોઈ સંસ્કાર આલ્યા છે યાર?
શેમ શેમ હું થયું?
અરે મારો ભાઈબંધ મેઠો જીગર જાન, એવોને કોઈ દુઃખ પાડે છે ને ના પૂછાનું દુઃખ,
હા, અરે મી મારા છોડીઓને એવા સંસ્કાર આલ્યા છે ને, મારા મને ખબર છે કે મારી છોડીઓ કદી કોઈનું પેલું એ કરે ના.
એવું દુઃખ પાડે છે શંકરજી.
હા,
જાતે લુગડો એ મેઠો ધોવે છે, જાતે કાઢા તો રોધીને ખાતો હશે, તૂટ મૂટ ખાટલી પડી રહ્યો હશે, ઓઢવા કદાચ ગોદડું આલ્યું એ નહીં હોય.
ના હોય, ના હોય એટલો બધો અત્યાચાર.
આટલું બધું દુઃખ પાડે છે.
હાલ લેવડો.
તમને ના મનાતું હોય ને તો હળો હું હંગાતી આવું.
હા, હાલ લેવડો.
જો હળો કશું વાંધો નહીં.
હા રેડો.
રોજ વળી તાણ શાક શું કરું? આજ તો ડુંગળી ને સેવનું શાક કરું, ચાલશે વળી, આપણે તો ખાવું થોડું છે.
ભા કીધું હું કા શાક કરો? હું કરું છું શાક,
હું કા શાક કરો તો ખાવા માટે કરીએ છીએ, એમ કોઈ ફેંકી દેવા માટે શાક નહીં કરતા કા?
પણ હું બનાવું છું, આપણે બધા ભેગું બનાવી દઉં છું. તમે હું કયા શાક સમારો છો?
તમારે બનાવો, તમારે જે ખાવું હોય ને એ બલ્યા બેનું બનાવો, એ તો હું મારા રીતે બનાવું છું.
એટલે તમે જુદું બનાવો તા
ના ભેગું બનાવીએ છીએ.
ઓ
તમા તમારા શાકમાં હું શાર હોય પોણી જેવો શાક બનાવો છો, કારણ એ તો મને ના ગમે એવું તો.
ફોન પાછો અમાર શાક તો આડું થતું હવે, ભાવતું તો નહીં પાછું એમ તો. હોરો રાત રાતે.
નાગજીભાઈ હારું હું વાત કરું, જોક હળહળ તો કળિયુગ આવ્યો છે, આ જમાનો જોક હળહળ તો કળિયુગ આવ્યો છે.
ભલે આવ્યો પણ તમે મને મેઠાભા ના શું કરા લઈ જાઓ છો?
મેઠાભાઈ ના હું એટલે લઈ જાઉં છું કે મેઠાભાઈ ને પથ્થર એટલા દેવ કર્યા ને છોકરા પેલા થયા, બરાબર?
બરોબર,
અને એના છતાં છોકરે અત્યારે એનો દુઃખ છે યાર.
એવું છે.
એ લુગડો જાતે ધોવું, એ એને ખાવાનું એ જુદું જાતે બનાવું.
હમ હમ
એના કરથી તો ભગવાનને બે સોળીઓ કે સોળીઓ આલી હોત ને તો આ તકલીફ જ ના પડે.
હા, વાત તો હાચી, પણ યાર ઘણી મહેનત કરી હો.
અને મેઠો ભાઈ યાર હવારે હું ભેગો થયો તો તે રોતા તા મારા આગળ અને લુગડો ધોતા તા એનો એ પહેરણનું ધોત્યું ને તે હું જાતે જોયા તા, બોલો.
ઓહો, ના ના, એટલે તકલીફ હોય એટલે ભાઈબંધને કી કઈ યાર. ઓહો, હા, ના ના, એટલે આપણે શું કર્યું, પણ કોઈ મદદ ના કરે એના ઘરનો એટલે.
એટલે ખાટિયાને કીધું છે તે છોકરોને ઠપકો આલવાનો છે કે આ તમારા બાપાએ રાત દાડો મજૂરી કરીને તમને મોટા કર્યા છે, હા, પેટે પાટા બોધીને આ દાડા બતાવવાના યો ને.
હમ હમ હા, ના, આપણે બધા ભેગા થઈને. વાત સાચી છે. ના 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 બતાવો, અને આપણે કહેવું જ પડે યાર.
અને માઈતરને ગળપણમાં સુખ ના મળે તો સુખ મળે છે ને?
ખરી વાત છે, ખરી વાત, દુઃખી ના કરે.
હા, પેલા કમાતો હોય તો એનું ભરણ પોષણ કરવા, છોકરો થયા પછી કમાતો હોય છોકરો મોટો કરવા, હા.
બરોબર, વાત સાચી. હા, વાત સાચી. હા
અને ગળપણમાં જો એને સહારો ના મળે અને સુખ ના મળે તો પછી માણસની જિંદગી જ નકોમી શકે યાર.
હા, તો ન કમી, ખરી વાત છે.
એટલે કેવું છે ટીનિયા યોના થઈ લે હાલો.
હા હા, પછી બધું કરી લીધું ભાઈ જાય યાર.
લહણ કાસું છે તે ફોલાતું નહીં. પેલાને કીધું તો બોલ્યા હારું હારું હાલ, પણ ના માન્યો.
તો આ તમારા વેવાઈને છેવે દુઃખના દાડા આયા છે, જેવી દશા આવી છે, તો લહણ ખોલવું પડે છે.
એ ભાઈ,
આવો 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 આવો
ઓવા
આવો બાબા આવો.
ઓવા,
હા, વાયકણો બેહી આવ.
આવો, આ બાજુ આવો.
લો બે હું કોણ લાવ
હા, છે પોણી તો પીને આયા તા, તમાજો કે ના હોય તો.
લે, હું લાયો. લે, આ લોટાન પીઓ.
કીધું એ ભાઈ, કીધું જમાઈને શું છે ત્યાં બધું તમારે કરવું પડે છે, શાક નું રોટલા ને બોટલા બધું
હા, એ
કરવું જ પડે કે તાણ શું કરો કયો?
શું કરવું પડે?
ચા મેલું?
ના ના, શાક બસ.
ચા નહીં મેલો, પણ મેઠાભાઈ તમારા જબરજસ્ત દુઃખના દાડા આયા છો ભાઈ. તો છે તમારા બે કરણ અર્જુન.
એ જો ફરતા ફરવા બેહો તમે, બેહો ને, બધી વાત જવા દો.
હા,
હળો બેહો, વાંધો નહીં.
ના હોય તો બોલાય કે એ ટીણીઓ બલ્યો
આ વાત તો આવો.
હું તો કોઈ કશું કહેવા માંગતો નહીં.
હમો બે આમ
ચા મેલું થોડી.
ચા નહીં મેલવી તો જો ટીણીઓ તો જો કર્મો તો બોલાવું. અલ્યા ટીનિયા, ઓ ટીના,
હા, કોણ છે?
તમે તો નહીં ઓળખતા હોય, ઓય બારા એટલે ઓળખે.
હું છે કયો ફરિયાદ બે ગોડી રે કોઈ સમાધાન આપણે તા
અડધી ગોડી છે ને અડધી પડી રહી છે.
એવું
લઈ જઈ તો લઈ જજો ટ્રેક્ટર ભરી.
હું હવે તમારું શાંતિ કર.
ઓ અમાર શાંતિ જ છે.
બસ તમે કોમ બોમ પાલે.
હા બાપા બોલો.
ઓ
હા
પેલો તો જો
એ અરુણ
અને આવ્યો ને એકસો ના એકસો આઠની માફક આવી ગયો ને સટ લઈને.
અમારે આવ્યો અમારે.
બાપા આવો આવો ખટાપા.
આવો મજામાં બેટા, મજામાં મજામાં. તમે આ તમારા બાપાને દુઃખ શેમ પાડો છો લે? હા,
કોને કીધું
અમને વાત મળી છે જેમ
આજ આજ અમે ખોટું પડો, બાપાને દુઃખ પાડો એ ના પાડવો.
હા બાપા,
તમે જાતે એનું લુગડો દોરાવો. કદાચ હમણાં તમે અમારી ઓછો જોયું લહણ ફોલતો હતો.
હમ
આવું બધું દુઃખ પડાય લે માવતરને.
અરે સેવા કરીએ, રોધીને ખવડાવીએ, આવી બધી તકલીફ આલવાની આટલી ઉંમરમાં.
એ બધી વાતો જવા દો.
ઉભરો એક મિનિટ, ચા બા નહીં મેળવી. તમને ખબર પડે છે આટલી ઉંમરમાં તમે ઓન આટલી બધી તકલીફ આલો છો, થોડી શરમ આવે છે? ના ના, મેં તમને આવા સંસ્કાર આલ્યા છે? ઓય અહીં લોકોની આબરૂની ઇજ્જત કાઢવાની, આ ગામમાં લોકો છે વાતો કરતા હોય ખબર પડે છે?
બાપા? એવોને બોલશો ને તમે, એવોનો અમારો કોઈનો વોક નહીં.
આખો જમાઈ તમે મેં આવા સંસ્કાર નહીં આલ્યા.
અરે બરોબર છે ભાઈ, ખરા ટાઈમ આયા છો. એ ભાઈ આવો.
આવો ભાઈ, આવો
હા આવો. ના ના સારું કરી તમે આયા તે શું છે?
આવો
આવો.
આવો નાગજીભાઈ.
હા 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 બે બે
આવો
નાગજીભાઈ આવો, તો
તમારા બાયડી એમ કહો કે ખાટલાથી
ઓ બે.
ભાઈ આવો, તો ભાઈ આવો, લો
થોડી શેટી રહી
આનું ઓઢવાણ રાખો.
એટલે અમે થોડા બેસતા ફાવ.
નાગજીભાઈ બે આવો.
હા આવો.
બેવો હતા લોખંડનો મકો.
કોઈ કોમ બોમ પાલે
હા કોમ બાબા.
નટા ચિંતા કરે નહીં, બે ભાઈ આયા છે, ખાટીઓ બધા આયા છીએ, તારું દુઃખ કાઢી નાખીએ ધીમે ધીમે.
નહીં રે, રવા દો ને ભાઈ, કશું કેવું નહીં. એ વાત છોડો ને, આપણે સુખ દુઃખની વાતો કરો બસ.
કાયમ માટે સુખ થઈ જા.
નહીં કાઢવું.
ના ના મેઠો બાકી નહીં, એ જ કરો, આપણે બીજું કશું નવું કરવું નહીં.
તું યાર હા ખા કે યાર, તારા આ તારા છોકરા તને આટલું બધું દુઃખ આલે તને સહન થાય છે? જાતે તું લુગડો તો જાતે રોધી ખોય, અમન નહીં જોયું જતું.
આ બધું સારું લાગ.
ખુલ્યા ટાવરિયા મોટા કર્યા છે,
શોભા શાંતિ રાખો, બધા કો શાંતિ રાખો. સારું લાગે છે આ બધું? આ ઘરની આબરૂ જાય છે, આખા ગામમાં જણાવો છો, હગાવાલે જણાયા, પછી બાકી છે માઇક બોધાવું છે, રિક્ષા બોલાવું એકણ આખા ગામમાં કે મારા છોકરા આવવાના, મારા છોકરાને બાયડીઓ આવી હેરાન કરે છે.
કરી છે તાને કે છે કા કર્યું છે તાને?
અરે પૂછો આવ્યો ને પૂછો, અમારે કઈ કઈ તો જીભ ગહાઈ જાય અમારી. ના ના, આથે કઈ આબરૂ કાઢે છે અમારી ઘરની.
ઘરની આબરૂ ખોવા બેઠા પાછા.
અલ્યા ભાઈ તમે વખો પાડતા હો તાણે કી એમને કોકે
હા
કોવાતી ના આવે તો તમે મોભારા પર જતા રહો બે જણા.
તાણ
અરે ઈવોને ખાવાના ટાઈમે ખાવા લે છે, લુગડાના ટાઈમે લુગડો ધોઈ લે છે, ઈવોને જે જોવે લાઈ લે છે, પૈસા તો પૈસા લે છે, પણ ઈવોને ઉપાડી માથા ભરીએ મેં.
જુઠ્ઠું બોલે નહીં, લુગડો તો જાતે ધોતા હું જોયે છે ને, જુઠ્ઠું બોલે છે.
અરે હાથે કરીને તો છે, હાથે કરીને ગમાડતો નહીં. આ લુગડો ધોલો ગમાડતા નહીં રહે, કયું કોમ ગમાડતા નહીં, ખાવાનું ગમાડતા નહીં.
ધોયેલો હોય તો જ ધોવા બેહી જાઓ.
તા કાલ ધોયેલો લુગડો અને પાછા ડોલમાં જઈને ધોઈ આયા પાછા. એવો લુગડો ધોયેલા ના ગમું તો પછી શું કરવાનું ઈવાને?
મેઠા હાચી વાત છે.
આ રોજ હારું હારું રોધી રોધીને ખોઈશું કે આવું છે હારું નહીં બનાવતા.
મેઠા કહી દે કે તું હાસો છું, કહી દે ના તારા જિંદગીનું દુઃખ જ નાખશે.
આ રોજ થોડો વાર મોહન તાળક પાડી લે.
કહી દે
એવું નહીં લ્યા, એવું કશું નહીં.
ચૂપ થઈ જા.
કહી દે તારા જો તું હાસુ બોલ મેઠા, નકર તારા જિંદગી સુધીનું દુઃખ રહ. તારા છોકરાની શોગન જો તને તારા છોકરા વાળા તારા છોકરાની શોગન તું હાસુ ના બોલ. કહી દે હાસે હાસુ તમને દુઃખ પાડે છે.
ચૌબા હોભળો. અને બીજું કે એક નંબરના ચટુકડા છે, ઘરનું તો ખાતા નહીં, ગામમાંથી બધો પડીકો લઈ લઈને આવું છું તો આમ બ- બસકો કરીને. કેમ ઘરનું ના ઘરનું ના ના ખવાય?
તમે આવું કરો ને એટલે છોકરાને બાયડીને આબરૂ જાય.
કોક તો પૂછ, સાપ પીવા નહીં બોલાવે, કોક તો પૂછ.
રોજ હારું હારું ખાવા બેઠા. ગામમાં તો એટલે પડી
શું કીધું?
કા હાસુ બોલ, હાસુ તો કા ખોટું છે?
એટલે એ ટેકો મેં કીધો ને હરખું આમ હમું છે ને બોલો.
હા
એ ભાઈ જે હોય એ હાસુ કરો, ગોળ ગોળ ગૂંચો નહીં.
હાસુ બોલ ને કા જિંદગી સુધી દુઃખ રહ.
ખોટી અમારી આબરૂ કાઢો છો.
હું સલ્યા મેઠી આ બધું હું છે?
અલ્યા એમાં એવું છે ખાટાભાઈ શેવભાઈ,
ખવડાવો છો કે મારી
ખવરાઈને તમારી શોગન તો
શું ખાધી નહીં ખાધી?
ખાલ્યા છોકરોની શોગન ખા ને હાસુ બોલ.
હા. એમના એમ દુઃખ જ રહ તાણ પછી.
નહીં ખાવું યાર, મારા છોકરા વાલા જ મને.
તો પછી હાસુ બોલ, કહી દે કે મને રપચ પાડે છે.
અલે. ના એવું નહીં ખાટાભાઈ શિવભાઈ, શું ખબર છે? મને હારું એવાનું કોમ ગમતું નહીં, એવાનો લુગડો ધોયેલો ગમતો નહીં, એવાનું ખાવાનું બનાવેલું ગમતું નહીં, રોટલા એ નહીં ગમતા બધું. એટલે યાર જાતે હું બનાવું છું ને ખાઉં છું, બીજું કોઈ નહીં.
કેવું એવું થાય છે કે છોકરા ને છોકરા બાયરીઓ રેડી છે, ખાવાનું આલે છે, લુગડો ધોવું છે, પણ તને ગમતું નહીં.
હા.
મેઠાભા હાઈઠ વર્ષની ઉંમર થઈ, અમે બધું ભૂલી જવું પડે અને ખોટું છોકરાને બાયડીઓને આબરૂ કાઢશો ને એ કીને એમ કરવાનું અને થોડું શાંતિ શાંતિ કોમ કરવાનું. કોમનું તો તમને કહેતા જ નહીં અને આવા અમુક બધાને ભેગા ના કરતા હો કાકા, આબરૂ તમારી જ હે.
તારું જાય તારું એ સની દેવલ ને જોની દેવલ ના જમાના જ્યાં અત્યારના જમાના પ્રમાણે રતશીશ.
હવે આ ગયો થયો.
આ તો છોકરો ને છોકરો ને બાયડીઓ હારી છે તે તને લુગડો ધોઈ આલે છે ને ખાવા આલે છે. આવા સરબી કરતો ને આવા સાળા કરતો ને તો નાખ્યા વેલ્યા હેતરમાં જઈને તને
નાખ્યા નહીં, કુવામાં જઈને નાખ્યા આવું તાણ પછી.
એમ નહીં જૌબા, હોભળો મારી વાત, કુવામ નહીં, અત્યારે તો પેલા વૃદ્ધાશ્રમમાં મેં કેવું છે બધા જઈ જઈ
છટુકડા
વાત સાચી હો, બના છે એવું.
મા બાપ ને એ આમ છોકરા નોકરી હતો ને તો વૃદ્ધાશ્રમ મેં કેવું છે. અમે તો નહીં કરતા.
એટલે શેમ મિલ્યા આવું છે?
ના ગમતા હોય ને.
ખોડીઓના લીધે.
તાણ?
હા વાત સાચી છે હો છોકરાની.
અને હોભળ, હવે તું ગયડો થયો, કોઈ જવાન નહીં. જે ઘરમાં આપણે કટકો રોટલો આલે ને ખાઈ શાંતિથી આરામ કરવાનો હોય, આવી ખોડે ના કાઢવાની હોય.
સની દેવલ ના વેમ મારવાનું મેલી દે.
તાણે?
અમે તો અને તને તો છોકરા હારા મળ્યા છે, છોકરા બાયડીઓ હારી મળી છે કે રોટલો કઈ ખવડાવે.
શાક આલ્યું હોય તો કે પોણી પડે છે. અમે
કીધું છોકરોનો ઓક સહી
જોડો લ્યા.
અરે બે
નહીં બેવું.
તને કોઈ કીધા જેવું જ નહીં લ્યા.
તાણે
પથ્થર ઉપર પાણી છે બધું.
તને તને શું કહેવાનું હોય? મારા ઓછા ગાલામાં હોય છે ને.
ના ના હું મેઠાભાઈ સુધરી જજો.
જોડો.
હવે લાગે છે લગ્ન દુબળા પડે એવું લાગે તમને?
બધું ભૂલી જજો.
તો કે પરપોટા જેવો થયો છે ને.
રોજ ઉખડી બને બને હવારે ખોઈ પાછા લે.
અને બેટા માફ કરજો.
એ ભાઈ તમે ધોનનું કમ્ફોર્ટ કરશો ને તો આમ ધોન નહીં મળે ખાવા.
આપણે જોયું હોય મોઢા ઉપર કહેવા જ માગીએ છીએ.
હા રડો ને. બે હો કીધું
બે બાપા સામે.
હા, બેવું નહીં કેવા દે કેવા દે.
ના, આવું જવું છે. આવું ના, આવું રહું હતું પણ આ બધું હોભળ્યું એટલે આવું રહેવાની કોઈ ઈચ્છા નહીં આપણને સાચી.
એ ભાઈ રોક
ના બસ.
એ આવજો.
રાખ.
બાપા આપણા ખાવાનું છે પાછા અત્યારે, પછી વધુ ટીનાની ખાજો. લે આપણે ખાવાનું બની ગયું.
રોજ તો ગામમાં જઈને ખાઈ આવતો,
પોણી જેવો શાક બનાવીને શું ખાવાનું?
હોભળો છો લે,
હજી તો તારે તો પોણી જેવું
હા
અમાર જો.
સાપ પડે છે.
ચૌબા ચા મેકી થોડી
હા ના બેટા, મારે જવું છે થોડું ગળી બેહીને જતો રહો.
અને સમજાવો અને ખોટી આબરૂ કાઢે ઘરની.
સમજાતો બરોબર ને ખોસાન તો તા કાઢ તો પછી એને જેમ કરતો એમ કરે રહેવા દેવાનું.
પણ આબરૂ પણ આબરૂ તમારી જાય છે કે
આબરૂ તમારા બેટા, પણ અમુક કરીએ હું તાણ પછી માણસ
લાડો ટાઈમ થયો છે, નીકળો હેડો.
સુધરતા તો
હવે જ પાછા કાલો.
સુધરી જા લ્યા. આવું ના હોય, આ તો છોકરો ને છોકરો બૈરીને હારો છે તે તને ખાવાય આલે.
સાચી વાત છે હા,
સગલામાં પૂછાય, સગલાને બાર મહિના આશ્રમમાં મેલ્યા હતા વૃદ્ધાશ્રમમાં, તે કણ યાદ કરી ગયો પાછા આવી ગયા છોકરો ને પાહ આઈને પજે પડી ગયા.
સાચી વાત છે. ઉંમર પ્રમાણે રહેવું પડે અને છોકરા સારું રાખતા હોય અને છોકરાને બાયડીઓ સારું રાખતા હોય પછી આપણે એમના ખોસા ના કઢો. શું કેવું ના?
ખોસા ના કરે.
તો મિત્રો જોયું, આપણી ઉંમર હોય અને છોકરા અને છોકરાને બાયડીઓ સારું રાખતા હોય તો જે બનાવે હું તો ખાવાનું એ પોતે ખાતો હોય તો આપણે ખાવામાં વાંધો છે? એ પોતાનો લુગડો સારો થતો તો આપણો કોઈ ખરાબ ધોવું, એટલે એવો વિચાર કદી નહીં રાખવાનો.
આપણે જેવું વર્તન કરીએ એવું જ આપણું અમુક વર્તન કરે.
હા, એટલે એવું સારું ખોટું કરવાનું નહીં અને આપણે હળી મળીને ઘરમાં રહેવાનું, બરોબર છે? અને અમારો વિડીયો ગમ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને પેલું.
બે લાયકન દબાવવાનું ભૂલતા નહીં.
હા, જય માતાજી.